ઈલેક્શન એટલે Gujarat First, ચૂંટણીના સમાચાર એટલે Gujarat First. સૌથી ઝડપી, રાજનીતિના પળે પળના અપડેટ સતત, સૌથી ઓથેન્ટિક સમાચાર એટલે Gujarat First. ગાંધીનગર પહોંચ્યો છે ગુજરાત ફર્સ્ટનો live studio. Loksabha live studio પર ભાજપ મહિલા મોરચો, મહિલા કોર્પોરેટર સાથે લોકસભા ચૂંટણીની ચર્ચા.
નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. લોકસભાનો લાઈવ સ્ટુડિયો પહોંચી ચૂક્યો છે ગાંધીનગરના સંસદીય વિસ્તારની અંદર. ગાંધીનગર લોકસભા ક્ષેત્ર હંમેશાથી જ મોટા નેતાઓ અહીં લોકસભા ઇલેક્શન લડે છે, ચાહે એલ.કે. અડવાણીની વાત હોય કે પછી હાલના કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની વાત હોય. 2024 લોકસભા ઇલેક્શન ફરી એકવાર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગાંધીનગર સંસદીય વિસ્તારથી લડશે. ભાજપની પહેલી યાદી જે જાહેર થઈ તેની અંદર અમિત શાહનું નામ પણ સામેલ હતું અને એ વાત નક્કી છે કે હવે અમિત શાહ ગાંધીનગરના સાંસદ બનવા માટે અહીંથી ચૂંટણી મેદાનની અંદર ઝંપલાવશે. કયા પ્રકારનો તેમનો પાછલા 5 વર્ષનો કાર્યકાળ રહ્યો અને હવે જ્યારે ફરી એકવાર તેઓ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર છે ત્યારે કયા પ્રકારનો છે માહોલ તે જાણવા માટે હાલ અમે ગાંધીનગરમાં છીએ અને ગાંધીનગર મહાનગરપાલિકાના કેટલાક મહિલા કોર્પોરેટરો આપણી સાથે છે. ખાસ ભાજપે 33% મહિલા અનામત જે ઇલેક્શનની અંદર જાહેર કર્યું છે, આવતા સમયમાં તેનું ઇમ્પ્લિમેશન થશે. તે વચ્ચે આ મહિલા કોર્પોરેટરો સાથે વાતચીત કરીશું કે કયા પ્રકારની ગાંધીનગરની સ્થિતિ છે, કયા પ્રકારના ગાંધીનગરની અંદર પાછલા 5 વર્ષની અંદર કામો થયા અને હવે જ્યારે અમિત શાહ અહીંના ઉમેદવાર છે ત્યારે કયા પ્રકારનો માહોલ છે. બેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટની અંદર. પહેલા તો 5 વર્ષ પાછલા અમિત શાહ જે છે તે ગાંધીનગરના સાંસદ હતા, આપ કોર્પોરેટર છો, કયા પ્રકારની કામગીરી અહીં રહી અને તમને તમારા વિસ્તારમાં કે પછી મનપા વિસ્તારની અંદર કયા કામો એવા થયા કે જે એમની ભલામણથી અથવા તો એમની ગ્રાન્ટમાંથી થયા હોય?
માનનીય સાંસદ શ્રી, કેન્દ્રીય અને ગૃહ સહકારી મંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા છેલ્લા 5 વર્ષમાં ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તેમના દ્વારા ગાંધીનગર વિસ્તારમાં જોવા જઈએ તો આ ગાંધીનગર સિવિલ છે ત્યાં નિઃશુલ્ક આહાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેના દ્વારા આવનારા દર્દીઓ અને તેમના સગાવાલાઓને કોઈ તકલીફ ના પડે, તેમને મફત ભોજન મળી રહે અને સારવાર સુલભ રીતે મળી રહે તે માટે નિઃશુલ્ક આહાર ક્ષેત્રની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના દ્વારા બંને ટાઈમ દર્દી અને તેમના સગાવાલાને મફત ભોજન મળી રહે છે. તેમજ સેક્ટર 2, 4, 4, 29 અને 24માં જે છે આપણા પીએચસી સેન્ટર, તેના રિનોવેશન કરીને લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી છે. તેમજ ગાંધીનગર લોકસભા વિસ્તારમાં ખેલ મહાકુંભની અમિતભાઈના પ્રયાસોને લીધે ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે, જે થકી કુલ 1,50,000 બાળકોએ તેમાં ભાગ લીધો હતો અને એના દ્વારા અમિતભાઈ સાહેબે બાળકમાં પડેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવામાં ખૂબ જ પ્રયાસ કર્યો છે. જે રીતે માળી પોતાના બગીચાને પોતાના ફૂલ છોડને પાણી પાઈને ઉછેરતો હોય છે, તે રીતે અમિતભાઈ સાહેબે પોતાના લોકસભાના વિસ્તારના મતદાતાઓને ખૂબ જ કાળજી રાખી છે અને સતત જનતાનો વિકાસ થાય, લોકસભા વિસ્તારનો વિકાસ થાય તેવા સતત એમણે પ્રયાસો કર્યા છે.
અચ્છા બેન, તમે પણ જનપ્રતિનિધિ કોર્પોરેટ તરીકે અને અમિતભાઈ પણ સાંસદ તરીકે જનપ્રતિનિધિ, કયા પ્રકારની આ સ્થિતિને આપ જોઈ રહ્યા?
આમ તો જોવા જઈએ તો કોઈ પણ દેશનો વૈભવ એટલે દેશની મહિલા, દેશનું યુવાધન. અમિતભાઈ શાહ સાહેબ એ લોકપ્રિય નેતા છે. દેશના કોઈ પણ નાનામાં નાના બાળકને પૂછો ને તો આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના ફોટાથી પણ બાળક એમને ઓળખી જાય. સાહેબ આટલા વ્યસ્ત હોવા છતાં અમારા મત વિસ્તારમાં સૌથી પહેલા તો ગૌરવપૂર્ણ બાબત છે કે અમે એમના મત વિસ્તારમાંથી છીએ. કોઈ પણ નાનામાં નાનો કાર્યક્રમ હોય, એ આંગણવાડીનો કાર્યક્રમ હોય કે આરોગ્યનો કાર્યક્રમ હોય કે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હોય કે લોકાર્પણનો કાર્યક્રમ હોય, સતત અમારી વચ્ચે રહે છે. અને સાહેબ જ્યારે પણ આવે છે ત્યારે અમારા સૌની સાથે ખૂબ આત્મીયતાથી મળે છે. આપને એવું લાગે જ નહીં કે આટલો મોટો લોકપ્રિય નેતા, પણ એમ કહેવાય ને કે જમીન પરનો માણસ, અને જેનું મૂળ કહેવાય કે નાની પાપા પગલી, કદાચ એમણે પણ ક્યાંકથી શરૂ કરી હશે. અને આજે અમે લોકો પણ એ જ પાપા પગલી સાથે એમના માર્ગદર્શન હેઠળ જેમ દિવસે ને દિવસે, આમ તો મારા વોર્ડ 5 માટે તો હું ગર્વની સાથે કહું છું કે હમણાં જ સાહેબે અમારા ત્યાં ખૂબ અદ્યતન લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું છે, જે ગુજરાતની નંબર 1 લાઇબ્રેરી છે. આંગણવાડીના બાળકોની વાત કરું તો એ બાળકો એવા છે કે જે બધી જ સુવિધાઓથી વંચિત, પણ છતાં સાહેબે એમની એટલી બધી ચિંતા કરી છે તો એ બાળકોને આંગણવાડીમાંથી પ્લે ઝોનમાં લઈ ગયા હતા, જ્યાં આપણે પણ આપણા બાળકને ન લઈ જઈએ એવા મોંઘા પ્લે ઝોનમાં એ બાળકો માટે ફ્રી અને આખો દિવસ એ બાળકો પૌષ્ટિક આહાર સાથે રમી શકે. સાહેબે એમ કહેવાય કે મહિલાઓની ખૂબ ચિંતા કરી છે. જોવા જઈએ તો સગર્ભા બહેનો, તો એમના માટે લાડુ વિતરણ, અને એનાથી પર ઉપર જોવા જઈએ તો દેશનો જે આધાર છે એ આવનારી યુવા પેઢી છે. યુવા પેઢી જો કુપોષિત હશે તો દેશ 2024માં જ્યારે વિકસિત ભારત આપણે આપવું છે એ શક્ય નહીં બને. તો સાહેબે કુપોષિત બાળકો માટે ખૂબ ચિંતા કરી અને દરેક કાર્યકર્તાને એ કુપોષિત બાળક સુધી પહોંચાડ્યો છે. સાહેબ સતત અમારી વચ્ચે એવી રીતે રહે છે જાણે અમારા મોટા ભાઈ હોય. એટલે ખરેખર અમને બહેનોને તો ખૂબ ગર્વ છે કે અમે સાહેબના મત વિસ્તારમાંથી છીએ અને આવનારી આ લોકસભાની ચૂંટણી દરમિયાન અમારી ગાંધીનગર ઉત્તર વિધાનસભામાંથી સાહેબ 1 લાખ અને અમારી આ આખી લોકસભામાંથી 10 લાખથી પણ વધુ લીડથી સાહેબ જીતે એના માટે અમે બધી બહેનો કટિબદ્ધ છીએ.
બેન, તમે કયા વોર્ડમાંથી?
અમે વોર્ડ નંબર 2માંથી.
ગ્રામીણ વિસ્તાર પણ આપના વિસ્તારમાં લાગતો હશે.
સિટી સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ કેવા કામો થયા અને કયા પ્રકારના?
ગ્રામીણ વિસ્તારમાં અમિત શાહ સાહેબે ખૂબ જ સરસ કાર્ય કર્યું છે. અમારા જે વગડો હતો ત્યાં કોઈ જઈ શકતું નહોતું, ત્યાં અમિત શાહ સાહેબે તળાવનું રિનોવેશન કરાવીને ખૂબ જ સરસ અમારે અવર જવર જતી થઈ ગઈ. દીકરીઓને રમવા માટે પ્લેગ્રાઉન્ડ જેવું, ગાર્ડન જેવું થઈ ગયું અને ત્યાં સરસ સુવિધાજનક અમને તળાવ બનાવી આપ્યું. અમારે પીએચસી સેન્ટરનું સમારકામ હજી નવી અદ્યતન હોસ્પિટલનું કામ ચાલી રહ્યું છે અને અમિત શાહ સાહેબને અમે 1 લાખ પ્લસ ગાંધીનગર વિધાનસભામાંથી કરી આપીશું તેવી એમની શુભેચ્છા.
અચ્છા બેન, ફરી એકવાર ઉમેદવાર તેઓ છે, કયા પ્રકારની તૈયારીઓ? કારણ કે લોકસભા ઇલેક્શન લાગે તો સંગઠન સાથે કોર્પોરેટરો પણ જોતરાઈ જતા હોય છે ચૂંટણી માહોલની અંદર. કયા પ્રકારની તૈયારીઓ છે અને શું લાગે છે, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કેટલી મુશ્કેલી ગાંધીનગરની અંદર અને કેટલી સરળતા સાથે આ ગાંધીનગર લોકસભા સીટ જે છે તે સારા એવા માર્જિન સાથે જીતો?
બસ, લોકસભાની ચૂંટણીની તૈયારી તો એટલી બધી છે કે નાનામાં નાનો કાર્યકર બી આપણા અમિતભાઈ શાહ સાહેબને એ વોટ આપીને આગળ લિંકથી જીતાડી શકે એવા છે. વોર્ડ નંબર 5માં કોર્પોરેટર છું હું. અમારા ત્યાં લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું ત્યારે બી અમિતભાઈ આવ્યા હતા, તો વધારે વધારે સંખ્યામાં અમે ઉપસ્થિત હતા. અમારા આજુબાજુમાં તળાવો, લાઇબ્રેરી, રોડ રસ્તા, કંઈ બી કામ હોય તો એ પૂરું કરે છે અને 1 લાખથી વધારે લીડથી અમે ઉત્તર વિધાનસભામાં સાહેબનો જંગી મતથી જીતાડીશું.
ઉત્તરમાં 1 લાખનો નારો છે. બેન, 33% મહિલા અનામત કર્યું, કોર્પોરેશન અને સ્થાનિક સ્વરાજમાં તો છે અને જેના કારણે જ આટલી બધી મહિલા કોર્પોરેટરો મને મળી શકી આ ચર્ચા કરવા માટે. પણ હવે વિધાનસભા અને લોકસભાની અંદર પણ 33% મહિલા અનામતની જે વાત છે, અલબત્ત અત્યારે નહીં પણ આવતા ટર્મથી એની અમલવારી શરૂ થશે. કેટલું મહિલાઓ તરીકે આને સારું ગણો છો અને ખાસ ચૂંટણીની અંદર કેટલી સારી અસર થશે?
ચૂંટણીમાં જોવા જઈએ તો અત્યારે તો માહોલ તો બહુ ઘણો બધો સારો છે અને અમિતભાઈ શાહ સાહેબને તો 1 લાખથી ગાંધીનગરમાં અમારા બહેનોના બધાના બહુ પ્રયત્ન છે કે અમિતભાઈ શાહને અમે અહીંયાથી જીતાડીશું. અને હું વોર્ડ નંબર 6માં કોર્પોરેટર છું અને સાહેબ અહીંયાથી અમારા પહેલાં અહીંયા કોંગ્રેસ પાર્ટી આવતી હતી અને આ વખત અમે છે ને ભાજપની પાર્ટીમાં ત્રણેય કોર્પોરેટરો ચૂંટાયા છીએ. એટલે સાહેબને અમે ખૂબ જ પ્રયત્ન છે અમારો કે સાહેબને અમારા વધુમાં વધુ લીડથી અમે જીતાડીશું.
જો બેન, ગાંધીનગર મનપાનું ઇલેક્શન થયું ત્યારે કોંગ્રેસ અને આપ અલગ અલગ ચૂંટણી લડ્યું અને તેમાં કંઈક ફાયદો પણ ભાજપને થયો કે 44માંથી 41 સીટો જે છે તે ભાજપ લઈ આવ્યું. પણ હવે બંને વચ્ચે ગઠબંધન થયું છે, બંને એક સાથે ચૂંટણી લડશે, ફાયદો કે નુકસાન ભાજપને?
ફાયદો.
કઈ રીતે?
એટલે આ કોંગ્રેસ હવે ફિનિશ થાય છે, આપણે ભાજપને જ ફાયદો. હવે બધા વોટિંગ ભાજપ તરફ જ થશે. સૌથી પહેલા તો હું એ કહીશ, હું એક એચસી છું અને અમિત શાહ સાહેબે જે અમને એક ટિકિટ આપી, તો આજ સુધી અમારા વોર્ડ 6ની અંદર કોંગ્રેસની લીડ હતી અને કોંગ્રેસ જ જીતશે. અને જ્યારે અમને ટિકિટ આપી એક એસસી તરીકે, ત્યારે સાહેબે કહ્યું હતું, સીઆર પાટીલ સાહેબે, કે વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 6 એને તમે બાકાત કરી નાખો, બીજા વોર્ડમાં તમે મહેનત કરો. પણ અમે એવું દ્રઢ લીધું હતું કે વોર્ડ નંબર 6 અમે જીતાડીને રહીશું. ભલે આજ સુધી કોંગ્રેસ આવી, પણ અમે આ વખતે ભાજપની લીડ આપીશું અને ભાજપ જીતાડીશું. બસ અમારે એક ખામી કે ખાલી એક આપ આવી ગયું, બાકી 3 ટિકિટ અમે ભાજપની લીધી છે, બરાબર. અને
આ ખામી લોકસભામાં પૂરી કરી દીધી છે?
એ ના કહી શકે.
એટલે એ જે એક ગઈ એ પ્લસ કરી નાખ્યું હતું.
હવે પ્લસ થઈ, પ્લસ 100% પ્લસ કરીશું. જે અમે ગુમાયું છે એને અમે 100% પ્લસ કરીશું.
અચ્છા, કયો મુદ્દો તમને લાગે છે એક કે જે લોકસભા ઇલેક્શનની અંદર સૌના મગજમાં હશે ને જ્યારે મતદાન કરવા જશે ત્યારે એ મુદ્દાના આધારે મત?
અત્યાર સુધી અમારા જે વોર્ડમાં બધું જે હતું આગળ ચાલતું હતું, પણ અત્યારે તો બધાના મોઢે ભાજપ જ છે અને ભાજપ પાર્ટી જીતવાના જ છીએ અમે અમિતભાઈ શાહ સાહેબ સાથે.
અચ્છા, કોંગ્રેસ આપને ક્યાં જોવો છો? કારણ કે ગાંધીનગર લોકસભાની અંદર 19માં જે ઉમેદવાર હતા કોંગ્રેસના સીજે ચાવડા, એ હવે તો ભાજપમાં છે. ઉમેદવાર કોણ હશે?
ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, પણ આ વખત કોંગ્રેસનું પત્તું કપાઈ જ ગયું છે. આ વખતે જે ગાંધીનગર લોકસભાના જે અમિત શાહ, જે અમિતભાઈ સાહેબ જે વિશ્વના લોકપ્રિય નેતા છે, તેને જીતાડવા માટે બહુમતીથી, જંગી બહુમતી જીતાડવા માટે અમે સૌ કાર્યરત છીએ. કોઈ જ એવી આશાના કિરણો નથી કે કોંગ્રેસ જીતે. અમારા અમિતભાઈ સાહેબ જ જીતશે એવા અમે લોકો અત્યારથી ખૂબ જ પ્રયાસોમાં લાગી રહ્યા છીએ. અને ગાંધીનગર મત વિધાનસભામાંથી અમે 1 લાખ પ્લસ લીડ અપાવીશું અને ટોટલ લોકસભા વિસ્તારમાંથી 10 લાખ લીડ અપાવીને અમે એમને જંગી બહુમતીથી જીતાડીશું.
કયો મુદ્દો મહત્વનો? પ્રચારમાં જશો ત્યારે શું બહેનોને સમજાવશો કે પબ્લિકને સમજાવશો કે ભાજપને મત આપે, અમિતભાઈને મત આપે?
અત્યારે પ્રચારમાં જતા પહેલા જ કહી દઉં, હર ઘર મેં બસ એક હી નારા, એક હી નાદ, જય શ્રી રામ, જય શ્રી રામ. લોકોની, રામ ભક્તોની વર્ષો સુધીની તપસ્યાનો જે અંત લાવ્યા એવા આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ. દેશની બહાર તો સુરક્ષા જોવાની, દેશની અંદર પણ સુરક્ષા જોવાની. અને ભાજપ એક જ એવી સરકાર છે કે જેણે જેટલા મુદ્દા આપ્યા છે દરેકે દરેક મુદ્દાને પૂર્ણ કર્યા છે. એ ટ્રિપલ તલાકનો મુદ્દો હોય, 370 કલમ હટાવવાનો મુદ્દો હોય, સીએએનો કાયદો હોય અને સૌથી મોટું લોકોની આસ્થા સાથે જોડાયેલી વાત એટલે જય શ્રી રામ.
અમે ક્યાંય પણ પ્રચારમાં જઈએ તો અમારા જતા પહેલા જ સામે લોકો કહી દે છે કે ભાઈ, આ વખતે ભાજપ જ આવવાની છે. એનું કારણ છે કે ભગવાન રામ, જ્યારે એમ કહેવાય કે નરેન્દ્ર મોદી સાહેબે આટલા લોકોને પોતાના ઘર ભેગા કર્યા, આવાસ આપ્યા, ત્યારે આપણા દેશનું સૌથી મોટું સાતત્ય એટલે ભગવાન રામ, એ જ પોતાના ઘરમાં નહોતા. તો અમિતભાઈ શાહ સાહેબ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ભગવાન રામને પોતાના ઘરે પાછા પધાર્યા, એટલે દિવાળીનો માહોલ અને એ માહોલ સાથે લોકોની આસ્થા જોડાયેલી છે, લોકોના પ્રાણ જોડાયેલા છે. એટલે દરેક જગ્યાએ લોકસભાના ઇલેક્શનમાં રામ છવાઈ ગયા.
રામ રામ નામ મત જી, કયો મુદ્દો?
રામ, બસ રામ મંદિરનો તો જય શ્રી રામના નારા સાથે જે 500 વર્ષ જૂનો મુદ્દો હતો એ સોલ્વ કર્યો નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એના માટે જય શ્રી રામ.
રામ મંદિરનો જ. 500 વર્ષ જૂનો મુદ્દો સોલ્વ થયો છે ને આ જ મુદ્દો હવે લોકસભા ઇલેક્શન માટેનો પણ હશે. મહિલા કોર્પોરેટરો ગાંધીનગર મહાનગરપાલિકાના આપણી સાથે જોડાયા હતા, ખાસ ગાંધીનગર લોકસભાની સીટની ચર્ચા કરવા માટે કે કયા પ્રકારના કામો થયા છે અને હવે જ્યારે અમિત શાહ આ સીટથી લોકસભાના ઉમેદવાર છે ત્યારે કયા પ્રકારની તૈયારીઓ છે. એક નારો લગાવી રહ્યા છે કે 1 લાખ કરતા વધુ મત ગાંધીનગર ઉત્તરથી અને પૂરી લોકસભામાં 10 લાખ કરતા વધુ નંબર ઓફ વોટિંગ માર્જિન સાથે આ સીટ જીતવા માટેનો લક્ષ્યાંક છે અને આ લક્ષ્યાંક પરિપૂર્ણ કરવા માટેનો નારો અને સંકલ્પ જે છે તે આ મહિલા કોર્પોરેટરો વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન વિકી સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.